આજે પહેલી ઓક્ટોબર એટલે જે રીતના જાહેરાત કરી હતી, આવતીકાલે બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ છે અને ઉત્સવ મનાવવાનો છે, ત્યારે આપ જોઈ રહ્યા છો અહીંયા સફાઈ અભિયાન શરૂ થયું છે. સણાદરમાં હમણાં જ બે દિવસ અગાઉ એક અહીંયા લોકમેળો યોજાયો હતો, ભાદરવી પૂનમનો મહામેળો. લાખો શ્રદ્ધાળુઓ અહીંયા પગપાળા પહોંચ્યા હતા માતાજીના દર્શન કરવા માટે. ત્યારે આજે અહીંયા જે સુવિધા કહી શકાય કે સ્વચ્છતાના ભાગરૂપે અહીંયા આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આવતીકાલે જ્યારે ગાંધી જયંતિ છે અને એમને સ્વચ્છતાંજલિ આપવાની છે, ત્યારે આપ જોઈ રહ્યા છો આ સણાદરથી સીધા દ્રશ્ય છે અને તાલુકાની આખી ટીમ, વહીવટી વિભાગ, ધારાસભ્ય દિયોદર કેશાજી ચૌહાણ પણ અહીંયા પહોંચ્યા છે. આપણે સાહેબ સાથે વાત કરશું. સાહેબ, જે રીતે આવતીકાલે ગાંધી બાપુનો જન્મદિવસ છે, એની પહેલા પહેલી ઓક્ટોબરે જે રીતના જાહેરાત થઈ હતી એ જ પ્રકારે સ્વચ્છતાંજલિ અર્પણ કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌ આખા દેશની જનતાને આહવાન કર્યું છે કે આવતીકાલે પૂજ્ય મહાત્મા ગાંધીની જન્મ જયંતિ છે અને એની પૂર્વ સંધ્યા એટલે પહેલી તારીખે આખા દેશની અંદર સવારે દસથી અગિયાર વાગ્યા સુધી દરેક ભારતીય નાગરિક એ શ્રમદાન કરે, એક કલાક માટે સ્વચ્છતાના કાર્યક્રમમાં જોડાય અને સ્વચ્છતાનો સંદેશો સ્વચ્છ ભારત માટે એક કલાક માટે શ્રમદાન કરે. સ્વચ્છતા હી સેવા આ કાર્યક્રમ જે આપવામાં આવે છે અને એના ભાગરૂપે આજે વહીવટીતંત્ર અને સણાદર ગામ અને અન્ય પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે આ બે દિવસ પહેલા અહીં મીની અંબાજી તરીકે ઓળખાતા સણાદર ધામની અંદર માના દર્શન દર્શનાર્થે લાખો શ્રદ્ધાળુ અહીં સણાદર મુકામે પધાર્યા હતા અને એ મેળા પછી અહીં આજે આ સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ, સ્વચ્છતાનો કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો. એ પ્રમાણે બધા જ કાર્યકરો, ગામ લોકો અહીં જોડાયા છે. એ સૌને હું અભિનંદન આપું છું, આભાર માનું છું અને દરેકને વિનંતી પણ કરું છું કે આપણે સૌ આ સ્વચ્છતાના કાર્યક્રમમાં જોડાઈ અને સ્વચ્છ હી સેવા એ કાર્યક્રમને સફળ બનાવીએ.
ઓકે, તો આ હતા દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ. શ્રમ રોજ કહી શકાય કે શ્રમદાન કરી અને પોતાનો અમૂલ્ય જે સમય છે અહીંયા તમામ વહીવટી વિભાગ હોય, પાર્ટીના કાર્યકર્તાઓ હોય, અહીંયા જોડાયા છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આપણે મહિલા પ્રમુખ છે અલકાબેન, અલકાબેન સાથે પણ વાત કરશું. અલકાબેન, આજે શ્રમદાન કરી રહ્યા છો, આવતીકાલે ગાંધી બાપુનો જન્મ જયંતિ છે, મહોત્સવ છે. જે રીતે અહીંયા બે દિવસ અગાઉ મેળો યોજાયો હતો અને લાખોની જનમેદની અહીંયા માતાજીના દર્શન કરવા ઉમટ્યા હતા અને જે રીતે જોઈ રહ્યા છો આજે એ સ્વચ્છતા અભિયાન શરૂ થયું છે. કહી શકાય કે સ્વચ્છતાંજલિ અર્પણ કરવાની છે બાપુને.
પહેલાં તો હું બાપુની જન્મ જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એક જનતાને સંદેશો આપવા માગીએ છીએ કે સ્વચ્છતા અભિયાન, આપણે સ્વચ્છતા રાખવી જોઈએ. આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે એ પોતે સ્વચ્છતાનું અભિયાન ચલાવતા હોય અને કેટલી ગંદકી તમે જોઈ રહ્યા છો, એક મંદિર હોય અને અહીંયા આટલી ગંદકી, આ ખરેખર તો એક દુઃખની બાબત કહેવાય. પણ એક અમે શરૂઆત કરી છે અને દરેકને સંદેશો આપવા માંગીએ છીએ અને દરેક જનતાને એક અપીલ કરીએ છીએ કે સ્વચ્છતા અભિયાનમાં જોડાઓ અને ખૂબ સ્વચ્છતા રાખો. સ્વચ્છતા હશે, ગોમ સ્વસ્થ હશે તો આપણે પણ સ્વસ્થ રહીશું.
બિલકુલ, એક નાની શરૂઆત પરંતુ મોટો સંદેશ અહીંથી જાય છે. આપ જોઈ રહ્યા છો તમામ દ્રશ્ય તમને બતાવવાની હું કોશિશ કરીશ કે જે રીતે સ્વચ્છતા અભિયાન સ્વચ્છતા અભિયાનની આજે શરૂઆત થઈ છે. જે રીતના જાહેરાત થઈ હતી પહેલી ઓક્ટોબરે સવારે દસ વાગે ગ્રામીણ વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, તમામ જગ્યાએ સ્વચ્છતાનું પાલન થાય અને સ્વચ્છતાના સ્વચ્છતા અભિયાન સાથે વધુમાં વધુ લોકો જોડાય, પોતાનું ગામ સ્વસ્થ બનાવે, પોતાનું સોસાયટી સ્વસ્થ બનાવે, પોતાનો તાલુકો સ્વસ્થ બનાવે. તમામ પ્રકારે આપ જોઈ રહ્યા છો તમામ દ્રશ્ય આજે દિયોદરના સણાદર ખાતે, જે કહી શકાય કે મિની અંબાજી છે આ, અને સણાદર ખાતેથી આ એક સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ છે દિયોદર તાલુકામાં. આવતીકાલે ગાંધી બાપુની જન્મ જયંતિ છે, બીજી ઓક્ટોબર કહી શકાય. તમામ જે દ્રશ્યો છે હું તમને બતાવીશ. અહીંયા ગામ લોકો પણ જોડાયા છે, વહીવટી વિભાગ પણ જોડાયું છે. જે રીતના આવતીકાલે જન્મ જયંતિ છે બીજી ઓક્ટોબર, એટલે ગાંધીની જન્મ જયંતિને એ પાવન દિવસે શ્રદ્ધાંજલિની સાથે સાથે સ્વસ્થાંજલિ પણ અર્પણ જ્યારે કરવાની છે, ત્યારે આપ જોઈ રહ્યા છો અહીંયા ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાથે અનેક કાર્યકર્તાઓ સહિત વહીવટી વિભાગ દિયોદરનું પણ જોડાયું છે. અને અહીંયા જે કચરો ભેગો થયો હતો, કારણ કે અહીંયા બે દિવસ અગાઉ જ એક મહામેળો યોજાયો હતો અને લાખોની જનમેદની અહીંયા ઉમટી હતી, ત્યારે કહી શકાય કે સ્વચ્છતાના અસ્વચ્છતા તો થઈ શકે છે, કારણ કે મોટી સંખ્યામાં જ્યારે લોકો જ્યાં ભેગા થતા હોય છે ત્યાં આવો કચરો પડતો હોય છે. પરંતુ સાથે સાથે આ જે સ્વચ્છતા અભિયાન છે, સ્વચ્છતા અભિયાન થકી આ મેળામાં પડેલો તમામ જે કચરો છે એ હવે અહીંયા સાફ સફાઈ થઈ રહી છે. કહી શકાય કે શ્રમદાન થઈ રહ્યું છે. દિયોદરના અનેક કાર્યકર્તાઓ, દિયોદરના વહીવટી વિભાગના અધિકારીઓ પણ આ શ્રમદાનમાં જોડાયા છે. અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા તમામ સભ્યો છે, તમામ કાર્યકર્તાઓ છે, ધારાસભ્ય સાથે જોડાયા છે અને શ્રમદાન કરી રહ્યા છે, કારણ કે આવતીકાલે જ્યારે અહીંયા ગાંધી બાપુની જન્મ જયંતિ છે ત્યારે ખૂબ મહત્વની વાત.
મહત્વની વાત છે કે અહીંયા ફરી આપણે એક વરિષ્ઠ એડવોકેટ છે, આગેવાન છે, એમની સાથે પણ ચર્ચા કરશું. ભરતભાઈ, શું કહેશો, જે રીતે આ એક શ્રમદાન છે, શ્રમદાન કરવું જરૂરી છે. આપણું ગામ સ્વચ્છ હોય, આપણું શહેર સ્વચ્છ હોય તો જીવનમાં, કારણ કે સ્વચ્છતા એ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં ભગવાન હોય.
આજે પહેલી ઓક્ટોબરના રોજ સમગ્ર ભારત દેશમાં એક સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે મા અંબાના, જેને બનાસકાંઠાનું મિની ધામ કહેવાય એવું સણાદરમાં આજે આપણા લોકપ્રિય ધારાસભ્યશ્રી અને તમામ કાર્યકર્તાઓ, આજુબાજુની જનતાના સહયોગથી આજે સણાદર મુકામે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. સ્વચ્છતા એ જીવનનો એક મહત્વનો ઉદ્દેશ્ય છે. સ્વચ્છતા વગર જીવન નકામું છે. જ્યારે પણ કોઈ સ્વચ્છતા હશે ત્યાં પ્રભુતાનો વાસ હશે, એ કહેવત છે. એટલે સ્વચ્છતા એ આરોગ્ય માટે પણ સારું છે. સ્વચ્છતા હશે તો તમારું આરોગ્ય પણ નિરોગી રહેશે. એટલે અને હું તો એમ માનું કે હંમેશા એક એક કલાક પુરુષોએ પણ શ્રમદાન કરવું જોઈએ, કારણ કે આજે આપણી બેન દીકરીઓ બધું શ્રમદાન કરતી હોય, પણ સાથે આપણે પુરુષોએ પણ શ્રમદાન કરવું જોઈએ. આ અભિયાન અંતર્ગત વડાપ્રધાન શ્રી દ્વારા પહેલી ઓક્ટોબરે ગાંધી જયંતિ આવતીકાલે છે બે ઓક્ટોબરે, પણ એના અંતર્ગત આજે જ્યારે રવિવાર હોય તો આપણે શ્રમદાન જરૂર કરવું જોઈએ, મારું એવું માનવું છે. અને સમગ્ર દેશના યુવાનોને હું હાકલ કરું છું કે આપણા ગામમાં, આપણા પરિવારમાં કે આપણા જે ઘરે રહેતા હોય સ્વસ્થ સ્વચ્છતા જાળવવી જોઈએ અને હર